નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સમજીશું આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર ભરતી સંદર્ભે, જેમાં આપણે ઓનલાઈન અરજી છે એ કરી દીધી છે, તે પછીની પ્રોસેસ શું હોય છે, ભરતી પ્રક્રિયા છે એ કેવી રીતે થાય છે અને સૌથી અગત્યનો પ્રશ્ન એ કે મને નિમણૂક પત્ર છે એ ક્યારે મળવા પાત્ર થશે. ચાલો સમજીએ છે આ ત્રણે ત્રણ મહત્વના મુદ્દાઓ. તે પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લેશો. આપણે આંગણવાડી ભરતી સંદર્ભેની તમામ માહિતી છે એ વિડીયોના માધ્યમથી સમજી રહ્યા છીએ. ઓકે, અહીં આપણે ઓનલાઈન અરજી કર્યા બાદની પ્રોસેસ શું હોય છે એની ચર્ચા કરીએ છીએ. આપણે ઓનલાઈન ફોર્મ છે એ સબમિટ આપી દીધું છે. આપણી પાસે છે એનો નિશ્ચિત સમયગાળો પણ હતો કે ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે એ આઠ આઠ બે હજાર પચીસથી લઈ ત્રીસ આઠ બે હજાર પચીસ એમ કુલ ત્રેવીસ દિવસની અંદર આપણે ઓનલાઈન છે એ રજીસ્ટ્રેશન એટલે કે ઓનલાઈન અરજી છે એ કરવાની હોય છે. આ ઓનલાઈન અરજી છે એ એનો સમયગાળો પૂરો થયો છે, આપણે એ પ્રોસેસમાંથી બહાર આવી ગયા છે. ત્યારબાદ એકત્રીસ આઠ બે હજાર પચીસથી લઈને નવ નવ બે હજાર પચીસ એમ કુલ દસ દિવસ માટે સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા કરવામાં આવે છે. તમે જે ઓનલાઈન અરજી કરી છે એ ઓનલાઈન અરજીની અંદર તમે જે ઉમેદવારી નોંધાવી છે તે, તમે જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કર્યા છે તે તે તમામ બાબતો છે એની ચકાસણીની પ્રક્રિયા છે એ કરવામાં આવે, એને સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા કહી શકાય. હાલ એ દસ દિવસનો સમયગાળો છે એ ચકાસણીનો છે એ પૂર્ણ થયો છે. હવે માનનીય પ્રોગ્રામ ઓફિસર સાહેબ છે તેના દ્વારા મેરિટ ખરાઈ અને જનરેશન છે એની પ્રોસેસ છે એ ચાલી રહી છે. કુલ વીસ દિવસનો આ સમયગાળો છે, જેમાં માનનીય સીડીપીઓ છે એ સ્ક્રુટિનીકરણ કરશે, એટલે કે તમે જે ફોર્મ ભર્યું હોય એ ફોર્મની ચકાસણી થાય. એ પછી માનનીય પ્રોગ્રામ ઓફિસર સાહેબ છે એ જે ચકાસણી કરવામાં આવી છે એ સાતત્યપૂર્ણ છે કે કેમ એની એ ખરાઈ કરે છે અને પછી છે એ તમારું મેરિટ છે એ બહાર પડે છે. આ સમયગાળા દરમિયાન અરજી માન્ય છે કે અમાન્ય છે એ પણ અહીંયા આપણે જોવું પડશે. તમે અરજી માન્ય છે કે અમાન્ય છે એ જોવા માટે તમારે ગૂગલની અંદર ઈએચઆરએમએસ પોર્ટલમાં જવાનો છે અને રિક્વાયરમેન્ટની અંદર જઈ અને મારું સ્ટેટસ શું છે એ જાણવાનું છે. હવે અરજી માન્ય છે કે અમાન્ય છે એ કઈ રીતે ખબર પડશે તેનો અલગથી આપણે એક વીડિયો બનાવેલો છે, એ તમે જોઈ લેશો એટલે તમને આઈડિયા આવી જશે કે મેં જે ફોર્મ ભર્યું છે એ મારી અરજી માન્ય રહી છે કે અમાન્ય રહી છે. ઓકે, માન્ય રહી હશે તો કોઈ પ્રશ્ન નથી, અમાન્ય રહી હોય તો તમારે જે એ ઓનલાઈન અપીલ છે એ કરવાની હોય છે. તો આપણે સમજી રહ્યા છીએ આંગણવાડી ભરતી પ્રક્રિયાની પ્રોસેસ કે તમે ફોર્મ છે ભરી દીધું છે, તમારું ફોર્મ ભર્યા પછી તમારા ડોક્યુમેન્ટની ચકાસણી છે ઓનલાઈન પૂરી થઈ ગઈ છે, માનનીય પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી દ્વારા પણ એ મેરિટ ખરાઈ અને જનરેશન છે એ કમ્પ્લીટલી પૂર્ણ થઈ ગયું છે. તમે તમારી અરજી છે એ નામંજૂર થઈ હોય તો એના માટેનો દસ દિવસનો સમયગાળો મળે છે. એ સમયગાળો છે તારીખ એ વીસ નવ બે હજાર પચીસથી લઈને તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ એમ કુલ દસ દિવસની અંદર છે એ તમે ઓનલાઈન અપીલ કરી શકો છો. આ અપીલ કોણ કરી શકે? કે જેની અરજી છે એ અમાન્ય થઈ હોય, કોઈ કારણોસર તમે જે અરજી કરી છે, ઉમેદવારી નોંધાવી છે, ક્યાંક ને ક્યાંક એક ભૂલ કરી છે, જેના કારણે તમારી અરજી નામંજૂર થઈ છે, એ અરજી નામંજૂર થવાના કારણે તમે છે એ ઓનલાઈન અપીલ કરી શકો છો, તમારા ખરાઈના પુરાવા છે રજૂ કરી શકો છો અને ભરતીની અંદર ઉમેદવારી છે એ નોંધાવી શકો છો. એટલે ઓગણત્રીસ વીસ નવ બે હજાર પચીસથી ઓગણત્રીસ નવ બે હજાર પચીસ નો સમયગાળો છે એ દસ દિવસ તમે ઓનલાઈન અપીલ કરો છો. એ પછી અપીલ નિકાલની જે પ્રોસેસ છે એ પણ દસ દિવસની હોય છે. જેમ કે તમે ઓગણત્રીસ નવે અપીલ છે એ કરી દીધી છે, તો પછીનો દસ દિવસનો સમયગાળો એટલે ત્રીસ નવ બે હજાર પચીસથી લઈને નવ દસ બે હજાર પચીસ સુધીની અંદર છે ને એ ઓનલાઈન અપીલ છે એની નિકાલની પ્રોસેસ થશે. હવે ઓનલાઈન અપીલની નિકાલની પ્રોસેસ એવી છે કે મારું ફોર્મ છે એ અમાન્ય થયું હોય તો મારું થવા પાછળનું કારણ હું જાણીશ અને મારા યોગ્ય પુરાવા છે હું રજૂ કરીશ અને એ અપીલની અંદર છે એ માન્ય રાખે છે તો મારું નામ છે એ મેરિટમાં સમાવેશ થશે. જો માન્ય નથી રાખતા તો મારો જે છે એ ઉમેદવારી ત્યાંથી રદ થશે. તો આ પ્રોસેસ છે એ દસ દિવસના સમયગાળાની ચાલે છે. એ પછીની પ્રોસેસ હવે જોઈએ કે બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે, અપીલ નિકાલ છે એની પણ પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. હવે આવે છે પ્રમાણપત્ર ચકાસણી, જેમાં તારીખ દસ દસ બે હજાર પચીસથી લઈને તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ એમ કુલ દસ દિવસની અંદર જે કેન્દ્ર ઉપર મેરિટના આધારે બહેનો છે એ નિમણૂક પામે છે એની એક મેરિટ યાદી બહાર પડશે. આ મેરિટ યાદીની અંદર પ્રથમ ત્રણ જે મહિલાઓ હોય છે એને પ્રમાણપત્ર ચકાસણી માટે છે એ બોલાવવામાં આવે છે. જેમાં મેરિટના આધીન હોય કે એક કેન્દ્ર હોય તો એ કેન્દ્રની અંદર વીસ ફોર્મ ભરાયા હોય તો વીસમાંથી જે અરજી માન્ય થઈ છે એમાંથી સૌથી વધારે જેની ગુણ હોય, જેની ટકાવારી સૌથી વધારે છે, મેરિટમાં એ સૌથી આગળ છે, એને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે. પછી બીજા નંબરે એમ કુલ ત્રણ મહિલા છે એને બોલાવવામાં આવે છે. પહેલા બેન છે એનું તમામ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય તો જોબ છે, આંગણવાડી કાર્યકર હોય તો કાર્યકર એને જોબ મળે છે, તેડાગરમાં ફોર્મ ભર્યું હોય તો તેને મળે છે. જો એ કાર્યકર બેન છે અથવા તેડાગરમાં જેને ફોર્મ ભર્યું છે અને એનું ઉમેદવારીમાં ક્યાંક ને ક્યાંક એ પ્રમાણપત્ર ચકાસણીમાં ભૂલ આવે છે તો એના બીજા નંબરના બેન છે એનો વારો આવે છે. બીજા નંબરમાં જો કોઈ ભૂલ છે તો ત્રીજા નંબરના બેન છે એનો વારો આવે છે. એ રીતે પ્રમાણપત્ર ચકાસણીની પ્રક્રિયા છે એ દસ દિવસ ચાલે છે. તેનો સમયગાળો આપણે સમજીએ એમ એ દસ દસ બે હજાર પચીસ થી લઈને ઓગણીસ દસ બે હજાર પચીસ છે ત્યાં સુધીનો હોય છે.
અને સૌથી અગત્યનો પ્રશ્ન એ કે હવે આપણને નિમણૂક પત્ર મળવા પાત્ર ક્યારે થશે? તો વીસ દસ બે હજાર પચીસ થી લઈને અઢાર અગિયાર બે હજાર પચીસ નો સમયગાળો, એટલે કે એક મહિનાનો સમયગાળો છે. આ બધી જ પ્રોસેસ છે એ પૂરી થઈ જશે અને તમે મેરિટની અંદર પ્રથમ નંબરે જો એ મેળવો છો અને તો તમને એ પ્રમાણપત્ર છે એ આ મહિનાની અંદર, એટલે કે દસમા અને અગિયારમા મહિનાની અંદર છે એ તમને મળવા પાત્ર થઈ જશે. અલગ અલગ જિલ્લાઓની અંદર બની શકે છે ક્યાંક સ્ક્રુટિનીકરણની પ્રક્રિયામાં પ્રોસેસ લાંબી હોય તો બની શકે છે કે બારમા મહિનાની અંદર પણ ઓર્ડર તમને મળવા પાત્ર થાય. એ જે તે વસ્તુઓને આધીન હોય છે, માન્ય પ્રોગ્રામ ઓફિસર અને એ નિર્ણયને આધીન હોય છે. પણ તમને શક્યતા છે ત્યાં સુધી અગિયારમા માસની અંદર, અગિયારમા મહિનાના એન્ડિંગમાં તમને ઓનલાઈન છે એ પ્રમાણપત્ર છે, તમને ઓનલાઈન જોબ છે એ સરળતાથી મળી જશે. પ્રમાણપત્ર છે, નિમણૂક પત્રક છે એ પણ તમારા હાથમાં આવી જશે. તો આ આખી પ્રોસેસ છે એ આંગણવાડી ભરતી પ્રક્રિયા સંદર્ભેની. આશા રાખું છું આપ સમજી રહ્યા છો કે આ ભરતી પ્રક્રિયાની પ્રોસેસ કઈ રીતની હોય છે. તેમ છતાં કંઈક સમસ્યા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જરૂર પ્રશ્ન તમે પૂછી શકો છો, આપણે એનો યોગ્ય જવાબ છે એ ચોક્કસ આપીશું. અહીં વિડીયોની અંદર કંઈ ખામી પણ હોય તો પણ તમે એની કોમેન્ટ કરી શકો છો. અનાયાસે અમારાથી ક્યાંક પણ ભૂલ થઈ શકે છે તો અમે અમારું ધ્યાન દોરવા માટે પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો આ વાત હતી સંપૂર્ણતઃ ઓનલાઈન ભરતી પ્રક્રિયાની. અહીં આપણો સમયગાળો છે એટલે કે અઢાર અગિયાર બે હજાર પચીસ સુધીની અંદર તમામ જે કાર્યકર અને તેડાગર બહેનો હોય એને પ્રમાણપત્ર છે, નિમણૂક પત્રક છે એ મળવા પાત્ર થઈ જશે. ચલો મળીએ ફરી જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. અને હા, MARI VAAT YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લેશો. મળતા રહીએ નવી માહિતી સાથે.